તમે વાર રે.
સોનલ માવરિયા આવજે.
જો એવા અમારે હતકમાં કીર્તન બોલતી જાય ને કામ કરતી જાય. અમારે વાલીમાન કીર્તન નો આવડે.
એ સતને
કઈ વાલીમાં આવડે? હે બાત આવડે.
અમને આવ્યા.
બદામ મોર નાખ્યા ને હીરા ને હીરામાં નાખવા. એલસી ખાંડી આ હે ભારી ફોરમ આવે હો.
વીઆઈપી બને બદામ એલસી.
રામ રામ દાયરા ને કી દાયરો બધો મજામાં છે? અમે મજામાં છે. ને આજ વરે પાછું મેં મંડાણ કીધું. આજ મેં પાછો આવે જો માદણા કરે વિયોગો. 4 વાગે આજ રાતી વેરી હતો, સવારે 5 વાગે આવ્યો તો અટાણે આખણી આવ્યો. ને ખડ વાવવાનું આજ કામ ચાલુ છે. કોણ કોણ ગું હોય પેલા તો છે ને આને પોદરા ખેવેલા ને પછી જા ખેતરમાં ને કાકડી માદણા કરીએ. તો કાં વાતું કરો? આ ખડ વાવવા વરી કે જાવ ની? હા હા એ જઈએ. કેટલા રૂપિયા? તો કાં મૂલ જઈએ તારે? વાલી માન જો હતકમાં વાવવા. આવો આવો હાલો એમ હું જા. મારે આ વાલીમાનું ખોળ ચેક કરવા જવું પડે કાં. એ આતા છો આ વાવ દીજો વાલીમાં તું કયો ક્યારો લા? હા હા બેહાડાસ ના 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 આસ્તા કમ્પ્લીટ બેહાડ્યું. હા તમારે બાકી કીર્તન વીર્તન તા બોલ.
એવી જ દુધાણી માં સોનલ માયા.
અમારે હતક મને આવડે હો ભજન ને કીર્તન ને.
એ વેલી વેલી કરો માં
તમે વાર રે.
સોનલ માવરિયા આવજે.
જો એવા અમારે હતકમાં કીર્તન બોલતી જાય ને કામ કરતી જાય. અમારે વાલીમાન કીર્તન નો આવડે.
એ સતને
કઈ વાલીમાં આવડે? હે બાત આવડે.
અમને આવ્યા.
એ નવની ખંડમાં બોલે
રોકડ થેપડી.
મા તારા નામ રે.
હા હા,
એ ધરતી રે
હામાન દવા સાથે તો ખોડી બરો જાય. લે, સાઈડ બરો જાય તો ખોડતા બરો જાય ને, તો પછી ફૂટે ઓલા થળિયા હોય.
એ મુણિયા વાળી માં નાગબાઈ માં, તારા ભક્તોની ભેણે આવજે.
હા હા, હતકમાં તારો અવાજ. આ ક્યારામાં જો કટકા વધે ને તો વાવ દેવા. જો આ ક્યારામાં હાલો હાટાડ ઉપાડા જવું. આંગડા પડી તો ખંડાય. એ કાં હે એની રમવા દે. હો કા હાલાય કાં બનાવવું છે? હીરો રવાન લોટનો લાય, પેલા એલસી તા ફોલવા દે, પછી હીરો બનાવીએ. આ એલસી ફોલવા આપ્યા, નવીરો બેઠો, નવીરા બેઠા નખોત કાઢીએ બધા. એ છોકરા છોકરા બેઠા ઉતલો ખાટલેથી મારા બદામ મોર નાખ્યા ને હીરા ને હીરામાં નાખવા. એલસી ખાંડી. આ હે ભારી ફોરમ આવે હો. એટલે કે મોરમાં હે જો થેલી છે. આ ઊનું પાણી છે કે એમાં નાખવાનું છે? હાલો બનાવો તો.
નીરુકુઈ બનાવે હીરો.
મણી હદ વાલો હીરો.
કામ બનાવે નીરુકુઈ? હીરો કરી નાખ્યો.
બંધ થઈ જાય હો. આ કે ખાતા આવડે, બનાવતા ન આવડે. બે મઈ એ સીત હીરો કામો, એ હીરો કામો કામ કરવાનું હોય મને ખબર. ખાંડ નાખવાની છે કઈ? ખાંડ ને ઘી ઈ કાર નાખવાનું હોય.
આઈ રેસે.
લીલું એ હિના લાઈટ કર, બહુ હુસતું નથી. જો હીરો રવાના લોટનોય થાય, ઘઉંના લોટનોય થાય, બાજરાના લોટની રાબય થાય ને.
બંધ બંધ દે. આ કર દેવાનું.
અને સુંદો કરવો ને બેન.
કેવાન કેવાન. હા, બટેટા ફોલે દ્યો.
બટાટાને કામ બનાવવું?
કિલો કિલો.
સેન્ડવિચ. ઓ ઈ હું મને નો ભાવે કે તને ઓદો કોદો.
મને બહુ ભાવે.
મને તો આમાં ઘી દૂધ ને હોય ને
મને એવો બધો શીરો ન ભાવે, બહુ ન ભાવે.
કે તો નો ભાવે એના.
કે સેન્ડવિચ ખાવું, કે સેન્ડવિચ ખાવું.
આ બટેટા રહ્યા, આ બટેટા ફોલવા.
હા,
એ ફોનમાં જાય ને વિડિયો ઉતારી
હે
આ ઓલા છે ને ઈ.
એ ભગવાન, આમાં મસાલો કઈ એસિડ.
યા કે હાય,
હા
કે હાય, કે
હાલો બટાટા ફોલે નાખીએ, એટલો ટકો દઈએ બેઠા બેઠા કઈ ને.
હા, વાંધો નહીં, વાંધો નહીં. બે જા તું ટેકો દે, ખાલી બે વાર કે ફર્યું ન કરવાનું કઈ. એની ટેકો દે તું.
ઘી ને કેટલી લે લે એને હાલે.
હા, ઘી એટલો નાખો, ઘી નો હોય ગયો. એક હાથે ચમચી નાખવાની.
એ જીત કામ રોટલો ખાવો, રોટલો ખાવો,
અમારા હર્ષદભાઈ બીજો બ્લોગ બનાવે.
કયો ટકો એ લે આ.
નીલુભાઈ જો કાચ ડોક્ટર રહે નીલો બનાવે નોટામાં જો. ભારે બ્લોગર છે ગામો ઘરમાં.
હર્ષદ આ તે જાય હો વ્લોગર થોડોક થાય તા નહીં
કઈ નહીં થાય તો બ્લોગર છે જાય યાર નહીં. એલસી નાખવાની છે.
એલસી બદામ ને નાખે છે.
તો વીઆઈપી બને બદામ એલસી.
હાલો જઈએ જોઈ પિંજરા ધારા. મને છે કે હશે ને ઉંદીડા સમજેગા કે રોટલાના બટકા હાટું થાય ને મોતના મોંમાં જવાય નહીં. આ પિંજરું આજનો દી રાખવાનું છે. આ પિંજરું આપણું ને જ એ પિંજરું હે આ જીવા તારું એને દે આવીશું પછી. અટાણે ભીહું પાસે જવું નથી, ભીહું બેહે ગયું આગળ હું ના જાય ને તો ઊભી થઈ જાય. એમાં એકલી કસી છે એ તો તરત ઊભી થઈ જાય. હું વાડામાં જાને એટલે કામ નીકળ્યું ને વાવાઝોડા જેવો પવન ઉપડે નીકળ્યો. નારિયેલિયું ને પીપીર ને હા ઝીકું મારે આગળ કી મેં આવી છે એવું આય એવા વાદરા થેપડ્યા. સારો વાટ લાવો એટલે મોટો ખડ વાટવો ને. જોઈએ જોઈએ ચોથો ઉંદીડો આજ લગભગ ત્રણ પકડ્યા પેલા મેળા માથે હતી. સાણાના આ મોઢો હતો ને સાણા ખડકેલ છે ના હું મૂકે ગયો તો હવારે જોવા આવ્યો હતો પણ નહોતું કઈ પકડાણું. પણ અટાણે જોવા આવ્યો ને ત્યાં પકડાઈ ગયો. આપણે હમણાં ઉંદીડા જ પકડવા. ઉંદીડાની જાતની જોરી મારે. અમારે ઉંદીડા બહુ એટલે સેમ માપી માપી મોટા પાલી પાલી ઉંદીડા બહુ છે. ઉંદીડીઓ ને ઝીણી ઝીણી મોટા મોટા ઉંદીડા છે. એટલે મેં મિશન હાથમાં લીધું ઉંદીડા પકડવાનું, કઈ રાવા નથી દેતા. હું આની વિધિ કર એક આ તો મને જાને તાર કોમેન્ટ કરે ગઠવી. આ તો હે ને એ કોમેન્ટ હોય જ મારા વિડીયામાં. એને એ કેમ ઉંદીડાને પકડે ને એની ગાડી કરે ને એનાથી રમતા. આની ગાડી કરવાની ન હોય, આની ધોકા હોય. આણે હે ને બે ધોકા ભેરો તો આનું ઢીમ ઢારે દેવાનું હોય. બીજું આને કઈ કઈ આને આને લાલ પેલ ન કરવાની હોય. હાલો જોઈએ તો કેવડો કુંદીડો પકડાણો. ઉંદર ભાઈ ઘીમા લાડુ સોરિયા લાડવા ખાવા તારી જાતની જોરી મારે તારી. આથી જો આ સાણામાંથી પકડ્યો.